જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? માથું ખાઈ ગયા ઓલા જો. આપણી ભેહું તો આવી ગઈ છે, એ રાડું નાખે છે, ભૂંડડા વાળા છે. જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. ઓલા મોકે જ રાડ દીધી આવે છે, ભૂલાઈ ગયું બોલતા. ને અત્યારે આપણે ભેહું છેડી છે, થોડોક થઈ ગયો છે, બે કિલો જેટલો પા વરસાદ થઈ ગયો છે આપણે, સારો ભીનો થઈ ગયો, બાવડો પડી ગયો એમાં દેખાય. બાકી તો આમાં શું છે કે ભેહું તો ના એટલે આવી જ છે, અત્યારે કરી છોડી છે. થોડોક થયો વરસાદ એટલે હવે ભેહું બધી નાખી ઘડીક જ આમણે ચક્કર મારી આવે ને પછી થોડીક એને જાર લીધી હતી. જાર તો નથી જ, પચાસ ટકા જાર છે ને પચાસ ટકા ખડ છે, તો બધું ભેગું ભરી લીધું છે. વાઢણ તૈયાર કરી વાઢવા ગયા હતા ખાલી બે દી, ટ્રેક્ટર થઈ હતી તો બધું ભરી આવ્યા, ખડને એવા ગઈઢી જાર થઈ ગઈ હતી તો આપણે ભરી આવ્યા છીએ. અત્યારે શું છે કે અહીંયા ઢગલા કરી દીધો છે ને આપણે કરાવવું હતું બનીને બીજદાન, પણ કાલે હજી થાય ડૉક્ટર. આજ વીડિયો હું તમને દેખાડી દઈશ. અત્યારે જો બધી આવે, આજ કરાવવાનો તો વિચાર આપણે, પણ પછી મને બીક લાગી કે એમ કે રાતે એને પાડો આપણો છૂટો થઈ ગયો હતો, ભૂતળો એને રાતે ચડાવી ગયો હતો, પણ થઈ નથી ભે. હજી રાડું દઈએ, અત્યારે ફૂલ થાકમાં છે. તો મેં કીધું હવે આજ નહીં કાલ, કાલે હે ને આવો વારી જાય ને પછી આપણે બીજદાન કરાવે તો કાયદેસર રહી જાય અને મુરાનો ડોઝ કેવો આવે, રિઝલ્ટ આવે ખબર પડી જાય આપણે. બાકી તો બે હું જો અત્યારે મુરો આપણે બની ઉડે જ છે, બની જેવો જ છે, પચાસ ટકા છે, બાપ બની હતો એવું છે. આમાં ભેં દેશી હતી, ભેં આપણે આ જાફરી છે એના જેવી, બાપ આપણો હતો પ્યોર બની, દેશી ટાઈપમાં થોડોક દેસાઈ બની હતો. હાઇટમાં કાંઠે આપણે આ ભેંનું કંઈ ના આવે એવો હાઇટવાળો હતો. અને હવે બાકી આઈકી ભેહુંને ઘડી વાર ચક્કર મારી હોય, મોબાઈલ ઉપર ના પડતા પાણી, ભેહું ગહે પાણી ઉપરથી પડે નીચે. તો આપણે છે ને આજથી કે ચેનલમાં હવે છે ને કે કોઈ પણના પશુ લેવેચ માટેના હોય તો આપણી Instagram I D Rambhai Maldhari dairy farm, એના ઉપર મને મેસેજ કરી દેજો કે તમારે ભાઈ પશુ ગાય ભેંસ બકરું ગમે વેચવાનું હોય તો કહી દેજો, એમાં મેસેજ કરી કે પાડો વેચવાનો છે. તો આપણે આ વિડીયોમાં બ્લોગમાં જ લેતા જઈશું કે ભાઈ ફ્રીમાં નહીં પણ એનો ચાર્જ લાગશે, એ હું તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દઈશ. બાકી તો શું છે કે જેને પાડો ભેં ગમે વેચવાનું હોય, કોન્ટેક્ટ નંબર, ગામનું નામ ને ડિટેલ બધી આપી દેજો. અને અત્યારે આપણે બની છે ને હીટમાં ફૂલ છે, જો નાગરાજ ઉડે.
અત્યારે ફૂલ થાકમાં છે એટલે થવા દેવાય નહીં, બીજદાન અત્યારે ના કરાવાય. કાયદેસર આવો વારી જાય ને પછી કરાવો ને એટલે રહી જાય. તો બધા વિડીયોમાં કહેતો જઈશ કોઈને પ્રમોશન કરાવવું હોય તો. તો આપણે આ વીડિયો હમણાં ગાયો વેચવાવાળો જે વીડિયો મેં મૂકેલો હતો, એમાં ઘણા બધાને સપોર્ટ રહ્યો, પણ આમાં ઘણા બધા કહેતા કે ભાઈ કિંમત વધારે છે અને અમે અમુક કિંમત તમે કે થંબનેલમાં કે ઓછી રાખી છે. તો ભાઈ કિંમત તો એમાં એવું છે કે ફેરફાર થઈ જાય, તમારે રૂબરૂ આવીને જોઈ જાઓ, તમને ગમે તો એમાં લઈ જાઓ. અને ગાયો બધી ગેરંટીવાળી હતી, આપણે જાણીતાની હોય તો આપણે જોખું કઈ ગેરંટી છે ભાઈમાં. આપણો ભાઈબંધ છે ને, અમે દર વખતે હું શું છે કે ભેહું ભેગી ચરતી જ હોય ગાયો, અહીંયા ચરતી હોય, મારે આ સાઈડ નદીમાં હોય. બાકી પ્રમોશનના તમે કેટલો ચાર્જ લ્યો છો એ હું તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરશો એટલે અહીંયા તમને ડિટેલ સાથે આપી દઈશ. અને અહીંયા તમને વોટ્સઅપ નંબર આપી દઈશ, એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો. મહેરબાની કરીને ખોટા ફોન ના કરતા, હું ખાલી મેસેજમાં તમને જવાબ આપી દઈશ અહીંયા. તો આપણી ભેહું છે ને અત્યારે ઘરે બધી ચરે છે, રાધા એક અંદર વહી ગઈ ચરવા હાટું, બાકી તો આપણી ગાયો બધી અહીંયા રખડે. જો કે ગઈ નિરણ આવી ગઈ હતી, ટ્રેક્ટર ટોલી માથે હતી, પણ માથે મૂકી દો, વરસાદ થાય ને બગડી જાય. આ ભેલાણ હતી અહીંયા ના લઈ ગયો, હું જારવી જાઉં એક દી, કેમ કે ખાઈ જાય. હવે ધરાણી બધું અડધી છૂટ છૂટી બધી ભાગી ગઈ ચરવા. અત્યારે વરસાદમાં બગાડી નાખશે, મેં કીધું ખાઈ જાય કહીં ઘા. બે ચાર હમણાં નીકળી ગયા ને બે હમણાં વહેલા ખાવા વયા ગયા, ખાવાની મેળે બધા ચરે. પાડાને બાંધી દીધો હે. તો રાતે આપણે એને વરસાદ પડી ગયો, આ ખાડો આખો ભરાઈને જતો હતો આમ. હવે બેહું છોડી છે તો બધી અહીં મંડાણી ઢગલામાં. ઓલો હજી ઉડે છે, ફૂલ થાકમાં છે. તો આપણે છે ને આટલો ડૂચો વહીતો હતો નિરણ, એ તો લીલી છે, અમે ખાઈ જ જાય, ભેહું મૂકશે નહીં. ને વરસાદ થઈ ગયો, બાકી ભૂકા કાઢી દીધા આજે. આ બધા જો હવે ચડી ગયા છે. ઓહ, નદીમાં પાણી વધી ગયું હો. લે આગળ હાલો તો નીકળા છે નહીં, લગભગ નીકળી જાય, વાંધો નહીં આવે. વધારે નથી આવ્યું, થોડુંક વધ્યું છે. બાકી જો હવે આ ખડેલી આપણી તૈયારી થઈ ગઈ વ્યાવાની. બીજી આપણી આ ભીલી વ્યાં છે. પાણી વહીધું ખરો, પણ થોડુંક જ વહીધું, કેમ કે પાણી આવે ને બંધ થઈ ગયું હતું નીકળવાનું, ઓછું થઈ ગયું હતું હાવ. રાત ચાલુ થઈ ગયું વધારે, બે હું લપટાણી એવી થઈ ગઈ.
તો આપણે છે ને બેહું પટે ચડાવી બધી, ધીરે ધીરે બધી આવે. અત્યારે શું છે કે ગારો થઈ પડ્યો હશે પાછો અહીંયા રસ્તામાં. બેહું બધી અડધી આમ ભાગશે ને અડધી આમ ભાગશે. પણ હવે એનો રસ્તો જડી ગયો છે આપણે. આમાં પાણી ભર્યું હશે તો વાંધો નહીં આવે, નીકળી જાય. અહીંયા જે પાણી ભરાઈ ગયું એટલે બે હું આ દસ પંદર જ નીકળ્યા, બાકી બધા આ સાઈડ નીકળી ગયા અંદરથી. અંદર ગારો તો છે પણ એટલો નથી, અહીંયા છે ને એટલો નથી. આપણે હાલ આમ ધ્યાન રાખવી પડે હવે. એ પગ ગરી ગયો. બાકી ત્યાં કરોડિયાનું ઝાડ ઝાડા એવા આવી ગયા નાડા. હાલો, તો આપણે આ બનીને હે ને આજે બીજદાનને મુકાવી દઈ. ક્યાં બોલનું છે મુરામાં કીધું સાહેબને પૂછ્યો, કોન્ટેક્ટ કર્યો છે, મુરાનું છે એ કે હાજરમાં છે, તો આપણે એને બોલાવી લેવું. આપણા ભાઈબંધ આવવાના હતા ડૉક્ટર, એને વળી કંઈ કામ નીકળ્યું એટલે ના આવી શકે. નકર પછી મને કે પંદર દી પછી આવે તો આપણે કાંઈ પંદર જારું નથી થવા દેવી. આ વખતે ટ્રાય કરી બીજામાં રહી જાય નથી રહેતી. તો આપણી બેહો છે ને અત્યારે આમાં લઈ લીધી ખેતરમાં, જેમાં આપણે તલ ઊભા હતા ને ભાઈ વાવ્યા હતા હરખમાં. જો કે તલ તો નથી ગયા પણ ભેહું ચરે છે. તો આપણે બે દી તો આમાં ભેહું બધે રખડાવી ત્યાં લઈ જવા નથી. સામે જે હિટાજી પડી ને ઓલી બાજુ પણ ગારા જેવું જરાક હતું ને, મેં કીધું જવા જારો બે દી પછી મેં કીધું જવા દે, વરસાદ ના હોય ને તડકો દઈ દે ને હરખો. ને અત્યારે બધી ભેહું છે ને અંદર રખડે છે, એટલે આમાં તો હું વાઘ બેસી ગયો એટલે પછી માલ ઓછું ખાય છે, એટલે ગારો કરતી જાય ને હાલી જાય. અમે ભાઈને કાંઈ ઉતામળ છે નહીં વાળા વાવવાની કાંઈ. એ તો મને પહેલાં જ કહેતો હતો ચાર પાંચ દી પહેલાં મારે ખેડીને વાવી નાખવું છે કંઈક. હવે વાવે એમ નથી, કેમ કે હવે આ ખેડાય ના રહીએ ઘડીકમાં. જો એ બાજા બાજી હાલે બેહોની. ને આપણો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈ. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. ને બનીને આપણે બીજદાન મુકાવાનું છે, પણ ડૉક્ટર સાહેબે કીધું સાંજે આવીશ, અત્યારે નહીં આવું, એને કંઈક પ્રસંગ છે. અને બીજો ડૉક્ટર છે એ ભાઈને કોન્ટેક્ટ કર્યો હતો, તો એને પણ એમ કીધું છે ભાઈ અત્યારે નહીં કે ચાર વાગે કરાવો અને અત્યારે કરાવો. તો આપણે ડૉક્ટર સાહેબને કરી દઉં ના, તો પહેલાં આ સાહેબને કોન્ટેક્ટ કરી લઈ, ફાઇનલ કરી દઈએ કે ભાઈ આવવાના છે, તો પછી આપણે એ ડૉક્ટર સાહેબને ના પાડી દેવું. પછી જેવો વિચાર એવો. ક્યાં ક્યાં સીમન આપણે મુકાવીએ, એસએજીનું જ છે ડૉક્ટર, એસએજીના સિમન્ટેશન છે, તો એનું મુકાવશું. તો પહેલાં ફાઇનલ નક્કી કરશું કયું છે, સારા દૂધવાળું હોય તો, નકર નથી મુકાવવું.